અંતર આનંદ સ્વરૂપ ભગવાન છે, એનું જ્ઞાન કરીને લક્ષ તો કર. બીજા તરફનું લક્ષ છોડી દે કે બીજાથી કંઈ પણ કલ્યાણને શ્રેય નથી. એ આત્મામાં એ સંસ્કાર નાખ્યા વિના આગળ જઈને સમકિત પામશે નહીં. આગળ જઈને એ મિથ્યાત્મા રખડશે ચાર ગતિ પાછો. હા, મનુષ્યપણું હારી જશે. એ કે છે એક જ તને શરણ આપશે. એ ચાર મંગળિકને પણ અમંગળિક કયા છે? હા, એક જ સપ્તતિ પદ્મનદી 25માં છે. એક જ સપ્તતિ નામનો અધિકાર. ત્યાં એમ દીધું છે કે ચાર શરણ એ નહીં, એ ચાર શરણ એ નહીં, શરણ ભગવાન આત્મા છે અંદર. હા હા હા, અંદર અખંડાનંદ પ્રભુ શાંતનો સાગર, અતિન્દ્રિય તેજના પ્રકાશવાળો, ચેતનના પ્રકાશનો પુંજ પ્રભુ અંદર છે. પણ તારી નજરો ગયા વિના નિધાન તને દેખાશે નહીં. હા હા, એ રાગ અને પર્યાયના પ્રેમમાં રોકાઈ જઈ અને સ્વને એ ભૂલીને રખડે છે. સાધુ થયો, દિગંબર સાધુ, નગ્ન મુનિ. હા હા, 28 મૂળ ગુણ પાળ્યા, પંચમાવર ધારણ કર્યા, પણ આત્મજ્ઞાન વિના શૂન્ય થયું. હા હા હા, એના વિના એક સમય શાંતિ ન મળી. એ અહીં કહે છે શાંતિ જો પ્રગટ કરીએ છે તો એક જ તને શરણ આપશે. માટે અત્યારથી તે પ્રયત્ન કર, પછી કરીશ પછી કરીશ એમ વાયદો રહેવા દે. જેને જેની રુચિ હોય તેના તેને વાયદા ન હોય. જેના જેને રુચિ હોય તેનો વાયદો ન હોય. હા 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 હા, એમ જો આત્માની રુચિ હોય તો એને વાયદો નહીં હોય કે હમણાં નહીં પછી કરશું, પછી કરશું, પછી કરશું, એને પછી કરશું રહેશે. સમજાણું કાંઈ? હા હા હા, એ દાખલો એક આવે છે. વાણિયાનું જમણ હતું, એમાં બારોટ આવ્યા. બારોટ કે અમને જમાડો, તમે તમારા 5-5 હજાર માણસ જમે છે ભેગા, મને 500 બારોટ છે જમાડો. વાણીએ કહ્યું આજ નહીં કાલ, કાલ વાત, આજ નહીં. બીજા દી આવ્યા, શું લખ્યું છે? આજ નહીં કાલ. એ કાલ કોઈ આવે નહીં ને બારૂત કોઈ દી જમે નહીં.
હા હા હા, એમ હમણાં નહીં, હમણાં નહીં, હમણાં નહીં, એ હમણાં નહીં એમાં પછી પહેલા આવે નહીં, અને હમણાં નહીં હમણાં નહીં એમને મરીને હેલો જઈશ ચોરસમાં આવતા. હા હા, બાળકને જમવાનું મળે નહીં, મેં એને કોઈ મરણ હાથું કોઈ થાય નહીં. હા હા, હમણાં નહીં પછી વાત થોડુંક કરી લઈએ દીકરા દીકરીઓનું. નો દીકરા હોય તો કોકનો દીકરો લે, શું કહેવાય? હે, દત્તક, દત્તક, દત્તક લે. હા હા હા. અરે કોઈ દીકરી નો હોય તો દીકરીનો દીકરો હોય, દીકરી હોય દીકરો, એને લઈને હાચવે. હા હા હા, પણ એમાં હાચવે જ્ઞાનના રોકાય. ભગવાન આત્મા અંદર જે ક્યાં ચીજ છે. હા હા હા, હરે હરે અનંતવાર કેનું પ્રભુ તે અહીંયા કે છે કે પ્રયત્ન કર, એક જ પ્રયત્ન કર. આત્મા સ્વભાવ સુચૈતન છે, હા, તેના તરફનો પુરુષાર્થ કર, એ પુરુષાર્થથી પ્રાપ્ત થાય એવો છે. ક્રમબદ્ધ ભલે હો, પણ ક્રમબદ્ધમાં પુરુષાર્થ છે. ક્રમબદ્ધમાં અકર્તાપણાનો પુરુષાર્થ છે. અકર્તાપણું થાય તે જ્ઞાતાપણું થાય. અકર્તા નિષેધથી છે, જ્ઞાતાપણું અસ્થિતિ છે. જે ક્રમબદ્ધને કે જે સમયે જે થવાનું એનો જ્યાં નિર્ણય કરે ત્યારે આત્મા રાગનો અને વર્તમાન પર્યાયનો પણ કરતા નહીં. હા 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 હા, ત્યારે પણ તે પર્યાયનો પણ જ્ઞાતા દ્રષ્ટા થઈ જશે. ગજબ વાત છે ભાઈ. એ અહીં કે છે એ પ્રયત્ન કર અંદરમાં બાપુ. હા હા હા, માથે મોત ભમે છે. હા હા હા, ક્ષણે ક્ષણે અંદર મોત તો ભમે છે, ક્યારે દેહ છૂટશે. હા હા, એક મલુકચંદભાઈ ઓલા કેવા કેવું ગામ કીધું, મલકાપુર. મલકાપુરનો એક સ્વરૂપચંદ છે છોકરો, બહુ હોશિયાર છે, જેને આખે મોક્ષ માર્ગ કંઠસ્થ છે. એ કુમારો હતો તો એ મોક્ષ માર્ગ કંઠસ્થ કરેલો. પછી તો વેપાર 10-10 હજારના કાપડને મોટો વેપારી છે. એ કે હું મારી ઉંમરનો 28 વર્ષનો બીજો મિત્ર મારી પાસે બેઠો હતો, બે મેં વાતું કરતા, કાંઈ ન મળે, રોગ નહીં, કાંઈ નથી, વાતું કરતા હતા જ્યાં ત્યાં જોડે એવું એટલું થયું. મેં આમ ત્યાં જોયું તો મરી ગયેલું. કાંઈ કરતા કાંઈ નહીં, આમ ફૂ દે સ્થિતિ પૂરી થઈ ગઈ.
ફૂ એટલું થયું ત્યાં દેહ છૂટી ગયો. રોગ રમંગ હજી તો વાતચીત કરતા હતા. એ સ્વરૂપચંદ કહેતો હતો, મલકાપુરમાં છે સ્વરૂપચંદ, છોકરો હોશિયાર છે, મોક્ષમાર્ગ પ્રકાશને બહુ, મોક્ષમાર્ગ પ્રકાશને બહુ જાણે છે, કંઠસ્થ જેવું થઈ ગયું છે એને તો એક એક લીટી એની. એ પ્રશ્ન કરે મોક્ષમાર્ગ પ્રકાશમાંથી ત્યારે જણાઈ જાય કે આને મોક્ષમાર્ગ ઘણો યાદ છે. પણ એ કહેતો હતો કે મિત્ર આમ બેઠા વાત કરતા આમ આમ જ્યાં ફૂ આમ ફૂ થયું, અમે જોયું ત્યાં દેહ છૂટી ગયો. દેહની છૂટવાને કાળે કોઈ પ્રસંગ પહેલો આવશે કે હવે હું મરણ આવું છું હો, એમ આવીને મરણ નહીં આવે, મરણ પૂછવા નહીં આવે ત્યાં. હા હા હા, અકાળે એકદમ મૃત્યુ આમ થઈ જશે. અકાળે શબ્દ તને ખ્યાલમાં નથી એ અપેક્ષા છે, બાકી તો કાળે તો તે જ કાળ છે. હા હા હા, એ કાળે તું જતન જો કરીશ, હા, માથે મોત ભમે છે એમ વારંવાર સ્મરણમાં લાવીને છે, એમ વારંવાર સ્મરણમાં લાવીને, હા હા હા, પણ તું પુરુષાર્થ ઉપાડ. એ મોતને પણ વારંવાર યાદ કરીને પુરુષાર્થ ઉપાડ કે જેથી અબ હમ અમર ભઈ ન મરેંગે. હા હા હા, જેને એ આત્માનું જ્ઞાન થાય, જબ અબ હમ અમર ભયે ન મરેંગે, હમ મરતા નહીં, હમ તો અમર હુએ. અમારો આત્મા અમર, અમે અમરને જાણ્યો, અમરને અનુભવ્યો, અમરની પ્રતીતિ કરી, અબ હમ ન મરેંગે. એ વચન છે એક આનંદઘનજીનું. આનંદઘનજી એક શ્વેતાંબરમાં થઈ ગયા છે. અબ હમ કબહુ ન કબહુ ન મરેંગે. હા હા હા, એ કે છે જો અબ હમ અમર ભયે ન મરેંગે. શાંતિના નાથનો આગળ અંદર રણ જો રટણ હશે, અંતર જ્ઞાતા દ્રષ્ટા અને આનંદનો જો રટણ હશે, તો અબ હમ અમર ભયે, હમ આત્મા અમર છે, આમાં આત્મા કોઈ દી મરતો નથી. હા હા હા, આત્મા તો અમૃતનો સાગર છે. એટલે અમૃત એટલે જેના કોઈથી મરતો નથી, અમૃત એ કોઈને મારતો નથી, કોઈથી તે મર્યો જાતો નથી, એવું અમૃત સાગર છે. હા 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 હા, એવા આત્માનું જેને અંતરમાં રટણ થયું, જેને લગ્ની લાગી, જેને સંસ્કાર પડ્યા, જેના સ્મરણમાં વારંવાર જ્ઞાયક છું, જ્ઞાયક છું, જ્ઞાયક છું એવા સંસ્કાર નાખ્યા હોય, એને જ્ઞાયકનું ભાન થતાં એમ કે છે, જો છે ને, હા હા હા, એવા ભાવમાં તું સમાધિપૂર્વક દેહત્યાગ કરી શકે કે અજબ હમ અમર ભય ન મરેંગે. આત્મા અમર નિત્ય છે. એ નિત્યનું જ્યાં અંતર જ્ઞાન અને સમ્યક દર્શન થયું, હમ હમ ન મરેંગે છે, એવા ભાવમાં તું સમાધિપૂર્વક શાંતિ શાંતિ શાંતિ. એક જણો મરતો હતો, દેહ છૂટતો હતો, જાણપણા વાળો હતો, પછી બીજા સંભળાવતા હતા, એને સંભળાવતા હતા, ભાઈ સાંભળવાનું મૂકી દે, હવે મને સંભળાવવું મૂકી દે, હું તો મારા ધ્યાનમાં છું. સંભળાવવામાં પણ આમ લક્ષ રાગ છે, સાંભળવામાં પણ રાગ છે. એ રાગમાં રહેશે તો પણ એનું મૃત્યુ સત નહીં થાય. હા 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 હા, રાગથી રહિત હું મારા ધ્યાનમાં છું, મને હવે સંભળાવશો કોઈ નહીં, મારે સાંભળવું કાંઈ નથી, મારે આ પ્રભુ છે અંદર. હા હા, સમજાય છે? આમ એનું મૃત્યુ થયું એક એક જણાને. એ અહીં કે છે સમાધિપૂર્વક દેહ ત્યાગ કરી શકે. જીવનની એક શુદ્ધ આત્મા જ ઉપાધિ છે. જીવનમાં એક શુદ્ધ આત્મા જ ઉપાધિ છે. જો છે સરળ નિમિત્ત છે, સહી ઉપાધિ આદરણીય નથી, શુભ રાગ પણ આદરણીય નથી, એક સમયની પર્યાય પણ આદરણીય નથી. હા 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 હા, એક ત્રિકાળી શુદ્ધ આત્મા જ અંગીકાર કરવા લાયક છે. ક્યારે બે છે છેલ્લો શબ્દ? આત્મા જ એક ઉપાધિ. કોણ આત્મા? જીવનમાં એક શુદ્ધ આત્મા, શુદ્ધ સ્વરૂપ અંદર પ્રભુ.
જેમ ડાબલામાં હીરો જુદો પડ્યો હોય એમ રાગ અને શરીરથી ભિન્ન અંદર ભગવાન હીરો ચૈતન હીરલો પડ્યો છે. એની જેને દ્રષ્ટિને સંસ્કાર કર્યા એને હવે મરણનો બીક રહ્યો નહીં, એને હવે ભવ કરવાનો રહ્યો નહીં. એ આત્માનું શરણ કરશે તો, એ વિના હજી તો અરિહંત સિદ્ધનું શરણ કરવા જશે તો રાખશે. હા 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 હા. 100 ને 412 થઈ ને, 412 થઈ. 13મું, સર્વજ્ઞ ભગવાન પરિપૂર્ણ જ્ઞાન રૂપે પ્રણમી ગયા છે. ત્રણે લોકના નાથ આજ આત્મા સર્વજ્ઞપણે થયો, તે સર્વજ્ઞપણે પ્રણમતા હા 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 આ થઈ ગયા એની વાત છે. સર્વજ્ઞપણે પ્રણમી જાય તેઓ પોતાને પૂર્ણપણે પોતાના સર્વગુણોના ભૂત વર્તમાન ભાવિ પર્યાયના અવિભાગ પ્રતિચ્છેદો સહિત. એ શું કહ્યું? પ્રભુનો સ્વભાવ તો સર્વજ્ઞ છે. સુરતાળી શક્તિમાં લીધું છે. સુરતાળી શક્તિ છે ને, આ સર્વજ્ઞ શક્તિ છે આત્મામાં. આત્મા સર્વજ્ઞ સ્વભાવિક છે. એવું જેને ભાન થયું અને એમાં જેને રટણતા લાગી એ સર્વજ્ઞ થયા, એ અનંતા સર્વજ્ઞ થઈ ગયા. એ સર્વજ્ઞ પોતાના અનંતા ગુણોની અનંતી પર્યાયને અને એક એક પર્યાયમાં અનંતા વિભાગ પ્રતિછેદને. એ શું? એક સમયના જ્ઞાનમાં ત્રણ કાળ ત્રણ લોક જણાય તો એક પર્યાયમાં કેટલા ભાગ પડ્યા? એક પર્યાય કેવળ જ્ઞાનીમાં ત્રણ કાળ ત્રણ લોક જણાય તો એક પર્યાયમાં એટલી તાકાત, એટલા એના ભાગ પાડો તો અનંત અવિભાગ પ્રતિચ્છેદ. અવિભાગ એટલે ભાગ ન કરાય એવા પ્રતિચ્છેદના અંશો કેવળ જ્ઞાનની એક સમયની એક પર્યાયમાં અનંતા પ્રતિચ્છેદ છે. એવા એવા અનંતા ગુણોના અનંતી પર્યાયમાં એક એક પર્યાયમાં અનંતા પ્રતિચ્છેદ છે. એને પણ ભગવાન એક સમયમાં જાણે છે. હા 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 હા, એવી તાકાતવાળો તું છો એમ બતાવે છે. અરે પણ બે કેમ? આ જગતની જાળ આખો દી જાળમાં રોકાણો પાપ ધર્મ તો નથી, પણ પુણ્યના ઠેકાણા નથી. કલાક આદિ પૂજા ભક્તિ કરી લે પુણ્ય શુભ ભાવ, તો એ આખો દી પાપમાં તો એ પુણ્ય ધોવાઈ જાય, પુણ્ય તો એ મળી જાય. હા હા હા, એ પેલા પાપને અધિકાર થઈ જાય, એ પાપને અધિકતાથી મરીને જાય હરકી ગતિમાં. અહીં કહે છે કે સર્વજ્ઞ થયો એ સર્વ પુરુષાર્થને પોતાના સર્વગુણોના ભૂત વર્તમાન ભાવિ પર્યાયોના વિભાગ પ્રતિચ્છેદો સહિત પ્રત્યક્ષ જાણે છે. કેવળ જ્ઞાની ત્રણ કાળ ત્રણ લોક જાણે છે. જે જે દેખી વિતરાગને તે તે હોશી વીરા. હા હા હા, ભગવાનના જ્ઞાનમાં જે આવ્યું છે તે સમયે તે પર્યાય થવાની જ છે. એવી પર્યાયનું જ્ઞાન સર્વજ્ઞને એક સમયમાં આવી ગયું છે. એ સર્વજ્ઞ બીજાની પર્યાયના કરતા નથી, જ્ઞાયક છે, કરતા નથી. ભગવાને જાણ્યું માટે પરમાં પર્યાય થઈ એમ નથી, અને પરમાં પર્યાય થઈ માટે જાણવાનું થયું એમ નથી. હા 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 હા, એ જાણવાની પર્યાયની સ્વની તાકાત એટલી છે કે સ્વને અનંતા પ્રતિચ્છેદને અનંતા ગુણો અને દ્રવ્ય એક સમયમાં પોતાના જ્ઞાનના સામર્થ્ય જાણે છે. એનું નામ સર્વજ્ઞ પરમાત્મા કહેવાય છે. હા હા, એ સર્વજ્ઞ પરમાત્માની જેને પ્રતીતિ થાય તેને સમ્યક દર્શન થયા વિના રહે નહીં. કેમ કે સર્વજ્ઞ સ્વભાવ જ આત્માનો છે. હા હા હા, આવું આંકડું છે. એ પોતે સર્વજ્ઞ સ્વરૂપી છે. સર્વજ્ઞ સ્વભાવમાં પણ એમ કહ્યું છે ત્યાં કે સર્વ શુદ્ધ ભલે મેં લગાડ્યો પણ છે આત્મજ્ઞ. કેવળી બસ ત્રણ કાળ ત્રણ લોકને જાણે મેં કહ્યું, એ તો એક ઉપચારથી કહ્યું, બાકી છે આત્મજ્ઞ. આત્માની પર્યાયને જાણનાર એમાં લોકાલોક તો સાજ સહેજે જણાઈ ગયા છે, એને પણ લોક ઉપર નજર નથી. એવી સર્વજ્ઞ શક્તિ દરેક આત્મામાં બિરાજમાન છે. એ શક્તિની સંભાળ કરે તો એ સમ્યક દર્શનને સર્વજ્ઞ થયા વિના રહે. વિશેષ કે છે.
શ્રુત જ્ઞાન રૂપે થઈ કેવળ જ્ઞાનની પરમ ભાવના ભાવનાર શ્રી
અહો અહો શ્રી સદગુરુ, કરુણા સિંધુ અપાર, આપ અમર પર પ્રભુ કરો અહો અહો ઉપકાર. શું પ્રભુ ચરણ કને ધરું, આત્માથી સૌ હીન. તે તો પ્રભુએ આપ્યો વરતુ ચરણાદીન. આદે આદિ આજથી વરતો પ્રભુ આદીન. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. ષટસ્થાનક સમજાવીને ભિન્ન બતાવ્યો આપ, મ્યાન થકી તરવા રવત એ ઉપકાર અમાપ. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાવ્યું તે પદ નમું શ્રી સદગુરુ ભગવંત. પરમ પુરુષ પ્રભુ સદગુરુ, પરમ જ્ઞાન સુખધામ, જેણે આપ્યું ભાન નિજ તેને સદા.